રાજ્યભરમાં કમોસમી વરસાદી માહોલ વચ્ચે વડોદરામાં કમોસમી વરસાદ વરસ્યો અને શહેરના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. હવામાનમાં એકાએક બપોર બાદ પલટો આવ્યો છે, ત્યારે વડોદરામાં અત્યારે ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે. વડોદરાના ઘણા એવા વિસ્તારો અત્યારે કમોસમી વરસાદથી પ્રભાવિત થયા છે. વડોદરા શહેર અને વડોદરા ગ્રામ્યમાં આજે ધોધમાર વરસાદ પડ્યો છે. ભારે આંધી અને પવન સાથે ધોધમાર વરસાદ વડોદરા જિલ્લામાં નોંધાયો છે. ભરૂચના વાતાવરણમાં પણ પલટો આવ્યો. ભરૂચમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. ભરૂચના ગ્રામ્ય વિસ્તારોમાં ફૂંકાયેલા તેજ પવનથી વાવાઝોડાની પરિસ્થિતિ જોવા મળી અને ઘણા વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થવાની ઘટના પણ બની છે. તો આણંદ જિલ્લામાં આવેલા વરસાદને કારણે એપીએમસીમાં ભારે નુકસાન થયું છે. ડાંગરના તૈયાર પાકને વરસાદથી ભારે નુકસાન થયું છે. મોડી સાંજે એકાએક વાતાવરણ પલટાયું હતું અને વરસાદ બાદ એપીએમસીમાં ડાંગર લઈને આવેલા ખેડૂતો અને ખરીદી કરવા આવેલા વેપારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. અચાનક આવેલા વરસાદથી ડાંગરને બચાવી શકાઈ નહોતી. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતની આગાહી હોવા છતાં એપીએમસી ઊંઘતું રહ્યું તે મોટો સવાલ છે. તો એક તરફ રાજ્યમાં વરસાદ નોંધાયો છે. સવારે 6 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધીમાં અને સાંજ બાદ મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદ પડ્યો છે. ત્યારે ખાસ કરીને આણંદની વાત કરવામાં આવે તો આણંદના વાતાવરણમાં પણ એકાએક પલટો આવ્યો અને એપીએમસીમાં ડાંગરના પાકને નુકસાન પહોંચ્યું છે. ત્યારે હવામાન વિભાગની આગાહીને ધ્યાને કેમ ન લેવામાં આવી? આ પહેલા પણ એડવાઇઝરી જાહેર કરવામાં આવી હતી, તે છતાં પણ ધ્યાન કેમ ન રખાયું એ અહીંયા સવાલ થઈ રહ્યો છે. રાજ્યમાં 4 દિવસની હવામાન વિભાગની આગાહીના પ્રમાણે નર્મદા જિલ્લામાં વરસાદ વરસ્યો. ભારે વરસાદથી રાજપીપળા સહિતના આસપાસના વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો છે. તો બીજી બાજુ ડેડિયાપાડા, સાગબારા અને રાજપીપળામાં કાચા મકાનોના પતરા ઉડ્યા હતા. કમોસમી વરસાદથી ખેડૂતોના કેરીના પાકને પણ નુકસાન થવાની ભીતિ છે. તો આ તરફ ભરૂચમાં કમોસમી વરસાદ અને અંકલેશ્વર, વાલિયા, જંબુસર, વાગરા પંથકમાં વરસાદ પડ્યો. ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડ્યો. તો કમોસમી વરસાદને લઈને ખેડૂતોમાં ચિંતા પેઠી છે.
તો આ તરફ વડોદરાના કરજણમાં વાતાવરણમાં પલટો અને ધાબટ, ગામપતપુરા, કુરાલીમાં પવન ફૂંકાયો અને ભારે પવનના કારણે લગ્ન પ્રસંગમાં વિઘ્ન આવ્યું છે. તો કરજણમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. ધાવટ, ગામપતપુરા, કુરાલીમાં પવન ફૂંકાયો હતો અને જોરદાર પવન ફૂંકાતા લગ્ન પ્રસંગમાં વિઘ્ન ઊભું થયું હતું. ખુરશીઓ ઉડવા લાગી હતી, કારણ કે તેજ આંધી ફૂંકાતા બધું અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. ત્યારે વડોદરાના કરજણમાં પણ વાતાવરણમાં પલટો અને ભારે પવનના કારણે લગ્ન પ્રસંગમાં વિઘ્ન ઊભું થયું હતું. તો વડોદરા જિલ્લામાં ભારે પવન સાથે કમોસમી વરસાદ અને વડોદરાના જરોદમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો. ત્યારે ભારે પવનના કારણે વૃક્ષો પણ ધરાશાયી થવાની ઘટના બની. ભારે પવન અને વરસાદથી મકાનના છાપરા પણ ઉડ્યા હતા. ત્યારે વડોદરા જિલ્લામાં પણ કમોસમી વરસાદ પડ્યો અને અચાનક જ બપોર બાદ વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો. તેજ આંધી ફૂંકાઈ હતી અને તેજ આંધી ફૂંકાતા ખુરશીઓ પણ ઉડી હતી, સાથે સાથે મકાનના છાપરા પણ ઉડ્યા હતા.
आप देख सकते हैं।
તો રાજ્યમાં કમોસમી વરસાદના પગલે સરકાર સતર્ક બની છે. સીએમની સૂચનાથી કાર્યકારી મુખ્ય સચિવે વિડીયો કોન્ફરન્સ કરી અને સુનૈના તોમરે જિલ્લાના અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ કરી. ત્યારે 41 તાલુકામાં 2 મિલીમીટરથી લઈને 38 મિલીમીટર સુધીનો વરસાદ નોંધાયો છે. ત્યારે રાજ્યમાં વીજળી પડવાથી 2 લોકોના મોત થયા છે. ભૂપેન્દ્ર પટેલે મુખ્ય સચિવ મારફતે વહીવટીતંત્રને સતર્ક રહેવા સૂચના આપી છે. તો કમોસમી વરસાદથી સર્જાયેલી સ્થિતિની સમીક્ષા કરવા સીએમએ તાકીદ કરી છે. 249 ગામોમાં ખોરવાયેલો વીજ પુરવઠો પૂર્વવત કરવા કરાયો છે. તો રાજ્યમાં કમોસમી વરસાદને પગલે સરકાર એલર્ટ થઈ છે અને સીએમએ સૂચના આપી છે અને સીએમની સૂચનાથી કાર્યકારી મુખ્ય સચિવે વિડીયો કોન્ફરન્સ કરી. સુનૈના તોમરે જિલ્લાના અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સથી વાતચીત કરી અને 41 તાલુકામાં 2 મિલીમીટરથી લઈને 38 મિલીમીટર સુધીનો વરસાદ નોંધાયો છે. ત્યારે રાજ્યમાં વીજળી પડવાથી 2 લોકોના મોત પણ થયા છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુખ્ય સચિવ મારફતે વહીવટી તંત્રને સતર્ક રહેવા માટે સૂચના આપી દીધી છે. તો અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં સારો વરસાદ અને વિઠ્ઠલપુર ગામની નદીમાં પૂરની સ્થિતિ ઊભી થઈ હતી. તો ગામની શેરીઓમાં પાણી વહેતા થયા હતા. ગામના લોકોએ વરસાદની મજા પણ માણી હતી. ભારે ઉકળાટ અને ભારે ઉકળાટ બાદ આ પરિસ્થિતિ અત્યારે રાજ્યના દરેક જિલ્લામાં જોવા મળી રહી છે. ત્યારે અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી ધોધમાર વરસાદ પડ્યો અને જેના કારણે વિઠ્ઠલપુર ગામની નદીમાં ઉપરવાસમાં જે વરસાદ પડ્યો તેના કારણે પાણીની આવક થઈ અને ભરપૂર પાણીથી પૂર જેવી સ્થિતિ ઊભી થઈ હતી.
તો આ તરફ આણંદ જિલ્લાના ઉમરેઠ પંથકના વાતાવરણમાં પલટો આવ્યો અને ઉમરેઠ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન ફૂંકાયો. ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરીઓ ઉડી હતી. વડાબજાર મંદિર પાસે વૃક્ષ ધરાશાયી થયું હતું, ત્યારે પવન ફૂંકાવાને કારણે લગ્નનો વરઘોડો અધવચ્ચે અટવાયો હતો. તો પવન ફૂંકાવાથી લગ્ન મંડપને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. તો વાત કરીએ બનાસકાંઠા જિલ્લાની. બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. થરાદ પંથકમાં ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી. થરાદમાં ભારે પવનને લઈને દુકાનોના પતરા ઉડ્યા હતા. અમીરગઢ અને દાંતા પંથકમાં કમોસમી વરસાદ ખાબક્યો. તો આ તરફ સુરેન્દ્રનગર જિલ્લાના ખારાઘોડાના રણમાં ભારે પવન ફૂંકાયો. ખારાઘોડાના રણમાં પવન ફૂંકાતા મીઠું પકવતા અગરિયાને હાલાકી પડી. રણમાં ઉડેલી ધૂળની ડમરીનો વિડીયો સામે આવ્યો છે. તો ભારે પવનના કારણે ધૂળની ડમરીઓ ઉડતા અગરિયા પરેશાન થયા. ભારે પવન સાથે રણમાં કમોસમી વરસાદ ખાબક્યો અને કમોસમી વરસાદના કારણે રણમાં મીઠું ભરવા માટે ટ્રક અને ટેન્કરના વાહન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. મહારાષ્ટ્ર ઉપર સિસ્ટમ બનતા વરસાદ પડ્યો છે. થંડરસ્ટોર્મના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે, ત્યારે આગામી 3 દિવસ સુધી પવન સાથે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. 16 મે સુધી ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ થવાની શક્યતા છે. તો સૌરાષ્ટ્રમાં આવતીકાલે કેટલાક વિસ્તારમાં 1.5 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે, જ્યારે કચ્છના કાંઠા વિસ્તારના તાલુકામાં 2 દિવસ વરસાદ થશે. તો આ તરફ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં 2 દિવસ વરસાદ રહેશે. કમોસમી વરસાદ થવાને કારણે અડદ, મગ, તલ, મગફળી તેમજ બાગાયતી પાકને નુકસાનીની સંભાવના છે. 16 મે પછી ફરી હીટવેવનો મોટો રાઉન્ડ આવવાની તેમણે આગાહી કરી છે.
અત્યારે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે, પણ આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ થંડરસ્ટોર્મના ભાગરૂપે વરસી રહી છે. એટલે થંડરસ્ટોર્મના કારણે જ્યાં જ્યાં વરસાદ પડી રહ્યો છે ત્યાં ગાજવીજ અને પવનનું પ્રમાણ વધારે છે. હજુ પણ આવનારા 3 દિવસ સુધી, એટલે કે આવતીકાલે 14, 15 અને 16 મે, એમ મે મહિનાની 14, 15 અને 16 મે, આમ 3 દિવસ સુધી હજી રાજ્યની અંદર પવન સાથે અને ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. જ્યાં વરસાદ પડે ત્યાં ભારે પવનની સ્પીડ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને દરેક ગુજરાતીઓએ સાવધાન રહેવાનું છે, કેમ કે આ તોફાની વરસાદ હશે અને આ વરસાદની અંદર જોવા જઈએ તો આવતીકાલે 14 અને પરમ દિવસે 15 તારીખ એમ 2 દિવસ સુધી હજી રાજ્યના અનેક વિસ્તારોને આવરી લેશે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ અને સુરેન્દ્રનગર આ વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. એ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે જેમાં દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે. અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આવતીકાલે 14 અથવા તો 15 તારીખે એકાદ સ્પેલ છે વધારે ભારે થઈ જશે, એટલે કે લગભગ 1.5 ઇંચ અથવા તો તેનાથી પણ મોટો સ્પેલ છે એ સૌરાષ્ટ્રની અંદર આવતીકાલ અથવા પરમ દિવસ 2 દિવસની અંદર એક સ્પેલ ભારે થાય તેવી શક્યતાઓ છે.
તો તોફાની પવનને કારણે હવાઈ મુસાફરી પર અસર થઈ છે. પવનના કારણે ફ્લાઇટ ડાયવર્ટ કરવામાં આવી છે. અલાહાબાદ મુંબઈ ફ્લાઇટ અમદાવાદ ડાયવર્ટ કરાઈ. કોઇમ્બતુર મુંબઈ ફ્લાઇટ અમદાવાદ ડાયવર્ટ કરવામાં આવી છે. તો દુબઈ મુંબઈ ફ્લાઇટ પણ અમદાવાદમાં ડાયવર્ટ કરવામાં આવી છે. મેંગ્લોર મુંબઈ ફ્લાઇટ પણ અમદાવાદમાં ડાયવર્ટ કરવામાં આવી છે. તો મુંબઈના હવામાનને લઈને મહત્વના સમાચાર. મુંબઈમાં આવતીકાલે પણ તેજ પવન સાથે વરસાદ પડી શકે છે. મુંબઈમાં વરસેલા વરસાદને કારણે 3 લોકોના મોત થયા છે. તેજ પવનને કારણે પડેલા હોર્ડિંગ્સને કારણે 59 લોકો ઈજાગ્રસ્ત થયા. ઘાટકોપર પાસે હોર્ડિંગની નીચે દટાતા 3 લોકોના મોત થયા છે. મુંબઈમાં વાતાવરણ પલટાયા બાદ 15 ફ્લાઇટને ડાયવર્ટ કરાઈ હતી અને ડાયવર્ટ કરાયેલી ફ્લાઇટ હવે પરત મુંબઈ લવાઈ રહી છે. તો મુંબઈ એરપોર્ટ પર ફસાયેલી ફ્લાઇટ પણ ઉડાન ભરી રહી છે. તેજ પવન અને વરસાદને કારણે ઘાટકોપરમાં હોર્ડિંગ ધરાશાયી થયું હતું. આ તરફ મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસ આ ઘટના બાદ મુલાકાતે જશે. ઘાટકોપરમાં એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરાઈ છે. તો મુંબઈના બોરીવલી, કાંદીવલી, મલાડ અને ગોરેગાંવમાં વરસાદ વરસ્યો છે. તો વાત કરીએ અરવલ્લીની. અરવલ્લીમાં માલપુરના જેતપુર ગામે વીજળી પડવાથી એક યુવકનું મોત થયું છે. બાઇક પર જઈ રહેલા 30 વર્ષના મહેશ ખાંટનું મોત થયું છે. તો કમોસમી વરસાદ અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો ત્યારે અરવલ્લી જિલ્લાની જો વાત કરવામાં આવે, અરવલ્લીમાં એક બાઇક પર જતા યુવક પર એકાએક વીજળી પડી અને વીજળી પડતા આ 30 વર્ષના મહેશ ખાંટનું મોત થયું છે. તો આણંદ જિલ્લામાં પણ કમોસમી વરસાદ થયો. ઉકળાટ બાદ ભારે પવન ફૂંકાયો અને ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડ્યો. તો જિલ્લાના અનેક વિસ્તારોમાં હળવો વરસાદ પડ્યો. તો કમોસમી વરસાદ થવાથી ડાંગર, બાજરી પકવતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ભારે પવનને કારણે જિલ્લામાં વીજળી ડૂલ થતા લોકોને હાલાકી પડી રહી છે. તો હવામાન વિભાગની આગાહી અનુસાર વડોદરામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો. ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી. ધૂળની ડમરી ઉડતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. તો કેટલાક વિસ્તારમાં ભારે પવનના કારણે પતરા પણ ઉડ્યા હતા.
રાજ્યમાં હવામાન વિભાગની આગાહીના અનુસાર ગાંધીનગરમાં વરસાદ વરસ્યો. ભારે વરસાદથી ક રોડ પર વૃક્ષો ધરાશાયી થતા અનેક વાહનો એ વૃક્ષની નીચે દટાયા હતા. 8થી 10 વાહનો વૃક્ષની નીચે દટાયા હતા અને સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. વાત કરીએ મહીસાગરની. મહીસાગરના લુણાવાડામાં ભારે પવનના લીધે વૃક્ષ ધરાશાયી થયું. ભારે પવનના લીધે શહેરના ચાર રસ્તા નજીક વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બની. વૃક્ષ ધરાશાયી થતા વાહન ચાલકોને હાલાકી પડી. રસ્તા નજીક વૃક્ષ ધરાશાયી થતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા.